દેશ માટે અને ગુજરાત માટે આજનો ગુરુવારનો દિવસ છે તે કાળમુખો સાબિત થયો, કારણ કે આજે અમદાવાદથી લંડન જતું જે એક એર ઇન્ડિયાનું વિમાન છે તે જ્યારે એમણે ટેક ઓફ કર્યું અને અચાનક દુર્ઘટના સર્જાઈ અને એમાં આગ ભભૂકી અને પછી એ પ્લેન છે તે ક્રેશ થયું અને એમાં સમાચાર એવા પણ સામે આવ્યા કે 242 જેટલા જે મુસાફરો છે તેમાં સવાર હતા, 169થી વધારે ભારતીય નાગરિક હતા, બ્રિટિશ નાગરિકો, કેનેડિયન નાગરિકો પણ આમાં સવાર હતા. અને ખાસ સૌ કોઈનું ધ્યાન જો કોઈ ચૂંકાવ્યું હોય તો એ છે પૂર્વ જે આપણા મુખ્યમંત્રી Vijay Rupani, કારણ કે તેઓ પણ જે આ વિમાનમાં લંડન જઈ રહ્યા હતા એમાં સવાર હતા. કારણ કે અત્યારે એક વાત એ પણ સામે આવી રહી છે, વાયુ વેગે આ વાત પ્રસરી રહી છે કે હવે જે પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani છે તે આપણી વચ્ચે નથી રહ્યા, પરંતુ હજુ સુધી આ વાતની પુષ્ટિ ક્યાંય પણ નથી થઈ. પરંતુ તેમ છતાં અત્યારે ઘણા બધા એવા ફોટા છે તે વાયરલ થઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અમદાવાદની અંદર લગભગ 1:30 વાગ્યાની આજુબાજુ આ દુર્ઘટના સર્જાઈ. અમદાવાદથી લંડન છે તે એર ઇન્ડિયાનું આ વિમાન જઈ રહ્યું હતું અને પછી અચાનક ક્રેશ થયું. 242 જેટલા મુસાફરો આમાં સવાર હતા. ગુજરાતના પણ ઘણા બધા નાગરિકો આમાં સવાર હતા અને ખાસ જે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી જે Vijay Rupani છે તે પણ સવાર હતા. અને અત્યારે બધા જ લોકોમાં એક જ ચર્ચા છે કે Vijay Rupani અત્યારે જીવંત છે કે પછી તેમનું શું થયું છે, તેઓ સારવાર હેઠળ છે કે કેમ, તેમને લઈને પણ અત્યારે ચર્ચા છે તે પૂરજોશમાં ચાલી રહી છે. અને તેમને જ લઈને જ્યારે આખી ઘટના બની એ પછી જે આપણા અત્યારે હાલના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે અને નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કર્યું છે. સૌથી પહેલા ટ્વીટ ઉપર પણ નજર કરીએ, પછી જે અત્યારે સોશિયલ મીડિયા ઉપર વાતચીત ચાલી રહી છે તેમને કરીએ. નરેન્દ્ર મોદીએ સૌથી પહેલા કહ્યું છે કે અમદાવાદમાં બનેલી દુર્ઘટનાએ આપણને સ્તબ્ધ અને દુઃખી કર્યા છે, તે શબ્દોમાં કહી શકાય તેમ નથી, તેવું હૃદયદ્રાવક છે. આ દુઃખદ ઘડીમાં મારી સંવેદના તેનાથી પ્રભાવિત દરેક વ્યક્તિ સાથે છે. હું અસરગ્રસ્તોને મદદ કરવા માટે કામ કરી રહેલા મંત્રીઓ અને અધિકારીઓના સંપર્કમાં છું. ભૂપેન્દ્ર પટેલે પણ ટ્વીટ કરી છે, અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન તૂટી પડવાની દુર્ઘટનાથી વ્યથિત છું. દુર્ઘટનામાં તત્કાલ બચાવ અને રાહત કામગીરીની તેમજ ઈજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટેની વ્યવસ્થા યુદ્ધના ધોરણે હાથ ધરવાની સૂચના પણ અધિકારીઓને આપેલી છે. આ સાથે જ એવું પણ કહેવામાં આવ્યું છે કે ઈજાગ્રસ્ત મુસાફરોને સારવાર માટે પહોંચાડવા ગ્રીન કોરિડોરની વ્યવસ્થા માટે અને હોસ્પિટલમાં સારવારની તમામ વ્યવસ્થાઓ અગ્રતા ક્રમે સુનિશ્ચિત કરવા પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. આ સાથે જ માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે પણ મારી સાથે વાતચીત કરીને આ વિમાન દુર્ઘટનામાં બચાવ રાહત કામગીરી માટે એનડીઆરએફની ટીમો અને કેન્દ્ર સરકારની સંપૂર્ણ મદદની ખાતરી પણ આપી છે. અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી પણ બંને સિવિલ હોસ્પિટલમાં પહોંચી ગયા છે કે જ્યાં બધા જ મૃતદેહો છે તેમને પણ લાવવામાં આવી રહ્યા છે.
પરંતુ બીજી વાત, બધા લોકો જે અત્યારે ચર્ચા કરી રહ્યા છે કે Vijay Rupani અત્યારે રહ્યા છે કે પછી એમની સારવાર ચાલી રહી છે, તેમને લઈને પણ એક વાતની એ પુષ્ટિ કરવામાં આવી રહી છે, કારણ કે જે બધા લોકો કહી રહ્યા છે કે Vijay Rupani અત્યારે જીવંત નથી, તે આપણી વચ્ચે નથી, તે સમાચાર. અને એ જ દરમિયાન જે આ ફોટો છે તે પણ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. કોઈકે આ ફોટો મૂક્યો છે સોશિયલ મીડિયામાં, ખૂબ વાયરલ થયો છે કે Vijay Rupani પાછળ બેઠા છે અને લખવામાં પણ આવ્યું છે કે આ છેલ્લો ફોટો એમનો છે, પરંતુ આ ફોટાની ક્યાંય પણ Nirbhay News છે તે પુષ્ટિ નથી કરતું, કારણ કે જે આ ફોટો પણ અમારી પાસે એ જ રીતે આવ્યો છે કે જ્યાં બધે ફરી રહ્યો છે, પરંતુ આ વિડીયો અત્યારનો છે કે પહેલાંનો છે તેમની કોઈ જાતની પુષ્ટિ નથી કરવામાં આવી. પરંતુ એ પણ સામે આવ્યું છે કે મહાન હસ્તીઓ કહી શકાય, જો એક તો Vijay Rupani અત્યારે જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે તે આપણી વચ્ચે ક્યાંય નથી રહ્યા, તે સમાચારની પુષ્ટિ હજુ ક્યાંય પણ ભાજપ દ્વારા કે પછી ગુજરાત સરકાર દ્વારા કરવામાં નથી આવી. પરંતુ આમની સાથે હજુ પણ બે એક એવા મોટા લોકોનું નામ સામે આવ્યું છે કે જે પ્રમુખ નંદા, જે કાર્ગો મોટર્સના છે તે એ, અને જે લુબીના ડિરેક્ટર છે સુભાષ અમીન, આ પણ જે આ એર ઇન્ડિયાની AI 171 જે આ ફ્લાઇટ છે તેમાં સવાર હતા. એટલે અને એમાં અત્યારે જે મોતનો આંકડો છે લગભગ 100ને પાર કરી ગયો છે. તમામ મૃતદેહો છે એ બધાને અત્યારે સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે આ પ્લેન અથડાયું હતું એ જે બીજે મેડિકલ કોલેજ છે ત્યાં પણ ઘણા બધા સ્ટુડન્ટ હતા અને ત્યાં પ્લેન અથડાયું એટલે જે આ બિલ્ડિંગ છે તે પણ પડી ભાંગી હતી. એટલે ત્યાંથી પણ એવા સમાચાર આવ્યા છે કે ઘણા બધા રેસિડેન્ટ ડોક્ટરો એવા છે કે જેમના મોત નીપજી ચૂક્યા છે. પરંતુ એ જોવાનું છે કે હવે જે રીતે આ વાયુ વેગે સમાચાર પ્રસરી રહ્યા છે કે અત્યારે જ્યાં પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani છે તે આપણી વચ્ચે નથી રહ્યા, તે હવે એ જોવાનું છે કે સત્તાવાર આમની પુષ્ટિ ક્યારે થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.